ઘરમાં પાણીનું ફિલ્ટર છે, આરો લગાવેલો છે, તો આ સમાચાર ખાસ તમારા માટે છે, કારણ કે તમે નથી જાણતા કે તમારો આરો તમારું સ્વાસ્થ્ય ખરાબ કરી રહ્યો છે. તમે જે પાણી પી રહ્યા છો તે પીવા લાયક નથી. આવું શા માટે અમે કહી રહ્યા છીએ અને તમે ક્યાં ભૂલ કરી રહ્યા છો, આવો જાણીએ.
ઘરમાં આરો છે તો સાવધાન થઈ જજો. આરો તમારા સ્વાસ્થ્ય માટે બની શકે છે દુશ્મન. શું તમે જે પાણી પી રહ્યા છો તે પીવા લાયક છે? ઘણા લોકોને અમારી વાત માન્યામાં નહીં આવતી હોય, પરંતુ આરોનું પાણી તમને બીમાર પાડી રહ્યું છે અને આ વાત અમે નહીં પરંતુ WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કરે છે. ડબ્લ્યુએચઓના ધારાધોરણ પ્રમાણે લોકોએ સોથી ત્રણસો ટીડીએસ વાળું પાણી પીવું જોઈએ, પરંતુ આરોના પાણી પીવા માટે ટેવાયેલા લોકો ક્યારેય એ ચકાસણી પણ નથી કરતા કે તેઓ જે પાણી પી રહ્યા છે તેમાં કેટલું ટીડીએસ છે. Ahmedabad શહેરની વાત કરવામાં આવે તો મનપા બસોથી ત્રણસો ટીડીએસ વાળું પાણી લોકોને પૂરું પાડે છે, પરંતુ એક સર્વે પ્રમાણે Ahmedabad ના વીસ વિસ્તારમાં લોકો પચાસથી સાહીઠ ટીડીએસ વાળું પાણી પી રહ્યા છે, કારણ કે આ લોકો પોતાના આરોમાં ફિલ્ટર થતા પાણીમાં ક્યારેય ટીડીએસનું પ્રમાણ નથી માપતા, જેથી પાણીમાં જે મિનરલ્સ રહેલા છે તે શરીરને નથી મળતા, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
રહ્યા છે ને પાણી બંને મિક્સ આવી રહ્યા છે, જેથી જે ટીડીએસનું જે લેવલ જોઈએ એના માટે અમારે આરો લગાવવાની જરૂરિયાત પડે છે, જેથી અમે આરો લગાવ્યું છે અને સમયાંતરે અમે એનો ટીડીએસ ચેક કરતા રહીએ છીએ.
અ, ઓછું ટીડીએસ થઈ જતું હોય છે ત્યારે શું થતું હોય છે અને કઈ રીતે તમે ચેક કરતા હોય છો?
એ જનરલી ટેસ્ટમાં થોડો ડિફરન્સ પડી જાય, જરા ઓછું ટીડીએસ થઈ જાય. કોર્પોરેશનનું પાણી આવે ત્યારે ટીડીએસ ડાઉન થઈ જતું હોય છે અને બોરના પાણીમાં એનું રેગ્યુલર ટીડીએસ મળતું હોય છે.
બેઝિકલી આરઓનો સિદ્ધાંત એવો છે કે કોઈ પણ પ્રકારના ટીડીએસ, જેટલા બી ટીડીએસ આવતા હોય એના નેવું ટકા ટીડીએસ રિમૂવ કરી નાખે. હવે ધારો કે બે હજાર ટીડીએસ આવતો હોય તો એના નેવું ટકા રિડ્યુસ કરી નાખે અને હજાર ટીડીએસ આવતા હોય તો એના નેવું ટકા આરઓ રિડ્યુસ કરી નાખે. મેઇનલી પાણી પીવા લાયક સો ટીડીએસની આસપાસનું હોય છે, જે તમને ટેસ્ટમાં પણ ભાવે અને હેલ્થ માટે પણ યોગ્ય ગણાય છે ડબ્લ્યુએચઓના નિયમ પ્રમાણે. હવે ઓછા ટીડીએસ હોય અને તમે આરઓ વાપરો તો એમાં સંપૂર્ણપણે ટીડીએસ નીકળી જતા હોય છે, તો જે હેલ્થ માટે બી યોગ્ય નથી હોતું અને પાણીના ટેસ્ટ માટે પણ યોગ્ય નથી હોતું.
મહત્વનું છે કે Ahmedabad ના બોપલ, ઘુમા, સાણંદ, શેલા જેવા અનેક વિસ્તારમાં લોકો આજે પણ બોર અને મનપા દ્વારા અપાતા પાણીને મિશ્ર કરીને પીવે છે. આ બંને પાણી મિશ્ર થતા તેમાં ટીડીએસનું પ્રમાણ વધી જાય છે અને તે પાણી આરોમાં જતા તેમાં ટીડીએસ બસોથી ત્રણસો સુધી થઈ જાય છે, જેથી તે પાણી પીવાલાયક હોય છે. પરંતુ મોટાભાગના લોકો નર્મદાના પાણી પર નિર્ભર છે અને તે પાણીમાં પહેલેથી જ ટીડીએસનું પ્રમાણ ઓછું હોય છે. તેવામાં પાણી ફિલ્ટર થતા ટીડીએસ ઘટીને સોથી નીચે આવી જાય છે, જેથી તે પાણી પીવાલાયક રહેતું નથી. આ મુદ્દે અમે નિષ્ણાત ડોક્ટરનો મત પણ જાણવાનો પ્રયાસ કર્યો.
તમે જ્યારે આવું ટાઈપનું ઓછા ટીડીએસ વાળું પાણી પીવો તો તમારા શરીરમાં ઘણા બધા સોલ્ટ્સની ઉણપ થાય, જેમ કે બી ટ્વેલ્વ છે, ડી થ્રી છે, પછી કેલ્શિયમ, પોટેશિયમ, સોડિયમ, અને એના બધાથી તમને કેટલી બધી જાતની જુદી જુદી બીમારીઓ થાય. જેમ બી ટ્વેલ્વ ઓછું હોય તો તમારી રોગપ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય, ક્ષમતા ઓછી થઈ જાય, તમને થાક વધારે લાગે, ચીડિયાપણું આવે. બીજું કે તમારે કેલ્શિયમ, પોટેશિયમ ને એ બધું ઓછું હોય તો તમને આંતરડાની બીમારીઓ થાય, મસલ ક્રેમ્પ્સ આવે, એટલે સ્નાયુઓના ક્રેમ્પ્સ આવે. ઘણીવાર મેગ્નેશિયમ ને બધું ઓછું થવાથી ઇવન માનસિક બીમારીઓ થતી હોય છે. એટલે આ બધી બીમારીઓ જો બહુ જ ઓછા ટીડીએસ વાળું પાણી ગ્રહણ કરીએ લાંબા સમય સુધી તો થઈ શકે.
ઓછા ટીડીએસ વાળું પાણી પણ તમને ગંભીર રીતે બીમાર પાડી શકે છે. પાણી વિના જીવન અશક્ય છે, પરંતુ તે જ પાણી આપણા સ્વાસ્થ્યનું દુશ્મન ન બની જાય તેનું ધ્યાન રાખવાની જવાબદારી ખુદ આપણી જ રહે છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
આજકાલ લોકો પીવાના પાણીને ફિલ્ટર કરવા માટે ઘરોમાં આરો લગાવે છે અથવા તો બહારથી ફિલ્ટર પાણીની બોટલ મંગાવે છે, પરંતુ હકીકત તો એ જ છે કે બહારથી જે ફિલ્ટર પાણીની બોટલ મંગાવવામાં આવે છે તેમાં પણ ટીડીએસનું પ્રમાણ ઓછું જ હોય છે, જેના કારણે લોકોને યોગ્ય ટીડીએસ વાળું પાણી મળતું નથી. આમ લોકો ફિલ્ટરના ચક્કરમાં પોતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી નાખે છે અને તમને ખબર પણ કદાચ નથી હોતી. તેવામાં જો તમારે તંદુરસ્ત રહેવું છે અને પાણી પીને બીમાર નથી પડવું તો તમારા ઘરમાં પીવાતા પાણીમાં સમય સમય પર ટીડીએસનું પ્રમાણ માપતું રહેવું જોઈએ. ત્રિનેત્રમાં.